જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બહેનો. આજે આપણે masala bhakri બનાવીશું. તો એના માટે મેં લીધું છે તેલ, ઘી, પાણી છે, ઘઉંનો કકરો લોટ છે એક વાટકી, એક વાટકી ઘઉંનો ઝીણો રોટલીનો લોટ છે, લાલ મરચું પાવડર છે, હળદર છે, ધાણા જીરું છે, મીઠું છે, કસૂરી મેથી છે, અજમો છે, તલ છે, હિંગ છે, જીરું છે, મલાઈ છે અને ધાણા છે અને જરૂર મુજબ પાણી. આપણે masala bhakri સ્ટાર્ટ કરીશું. એના માટેનો એક ડવ તૈયાર કરીશું. આ ઘઉંનો કકરો લોટ છે, એક વાટકી કકરો લોટ લઈશું, એક વાટકી રોટલીનો આપણે એની અંદર મસાલા કરીશું. આપણે એક ચમચી લાલ મરચું પાવડર છે, અડધી ચમચી હળદર છે, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું લઈશું, ચપટી હિંગ છે, એક ચમચી તલ છે, અડધી ચમચી અજમો લઈશું, અડધી ચમચી જીરું લઈશું. આ કસૂરી મેથી છે, એને આપણે હાથેથી મસળી અને લઈશું. આની ફ્લેવર ખૂબ સરસ આવે છે ભાખરીમાં. આ ધાણા છે લીલા અને એક ચમચી ફ્રેશ મલાઈ છે અને એક ચમચી જેટલું આપણે મોણ નાખીશું તેલનું. હવે આપણે બધું મિક્સ કરી અને લોટ તૈયાર કરીશું. આપણે મલાઈ અને તેલનું મોણ આ રીતે આપવાનું છે, મુઠ્ઠી પડતું. એટલે મલાઈ નાખશું ને તો અંદરથી પોચી થશે અને ઉપરથી ક્રિસ્પી થશે આ bhakri. હવે આપણે એક ડવ તૈયાર કરીશું. આપણે ભાખરીનો લોટ જેવો બાંધીએ એવો જ બાંધવાનો છે, ઢીલો નહીં બાંધવાનો. આપણે આ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે થોડું તેલ લઈ અને લોટને મસળી લઈશું. આપણે આ bhakri માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. એને આપણે 5 મિનિટ માટે એને રેસ્ટ આપીશું, ઢાંકી અને મૂકી દઈશું. આપણે આ ડવને 5 મિનિટ થઈ ગયું છે. હવે આપણે એમાંથી એક લુવો લઈશું. એક મોટો રોટલો આપણે આમાંથી વણી લઈશું, થોડો થીક રાખવાનો છે.
હવે આપણે રોટલો વણાઈ ગયો છે. આટલો થીક રાખવાનો છે આપણે, બહુ પતલો નહીં કરવાનો, બહુ જાડોય નહીં. હવે આ એક મોલ્ડ લીધું છે આ રીતનું, એનાથી આપણે શેપ પાડી લઈશું. આ રીતે આપણી bhakri તૈયાર કરવાની છે. આપણા bhakri તૈયાર થઈ ગઈ છે આપણી. તો એને આપણે અહીંયા એક પેન મૂક્યું છે નોનસ્ટિક, અને એ ગરમ થઈ ગયું છે. તો એની ઉપર આપણે 4-5 જેટલી bhakri આવે એટલી લઈ અને શેકી લઈશું. હવે આપણે બધી ભાખરીને એક સાઈડ શેકાઈ ગઈ છે. હવે આપણે એને પલટાઈ દઈશું અને આવી રીતે એને શેકી લેવાની ધીમા તાપે. આ ઉપર થોડું થોડું ઘી એપ્લાય કરીશું. આ તમે ટ્રાવેલિંગ્સમાં ક્યાંય પણ બહારગામ ગયા હોય તો આ ભાખરીને તમે લઈ જાઓ તો ઘીવાળી તમે કરશો તો 1-2 દિવસ ખાઈ શકશો, અને ઘી નહીં લગાવો અને ઘી વગરની કરશો તો તમારે અઠવાડિયું ભાખરીને કંઈ થશે નહીં. જોડે ઘી લઈ જવાનું, આપણે ખાવી હોય ત્યારે ઘી લગાવી દેવાનું, પણ દહીં જોડે, ચા જોડે સરસ લાગે છે આ bhakri. બીજી સાઈડ આપણે ઘી લગાવી દઈશું. જો આપણે આ bhakri હવે સરસ ગુલાબી કલરની થઈ ગઈ છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. આને છૂટી છૂટી જ મૂકવાની, ઠંડી થાય ત્યારે તમે ભેગી કરી શકો, નહીંતર તો ઢીલી થઈ જશે પાછી. આપણે આ masala bhakri રેડી થઈ ગઈ છે. તો એને આપણે તળેલા મરચાં અને દહીં સર્વ કર્યું છે. તમે ચા પણ લઈ શકો. દહીંમાં આપણે થોડું મીઠું અને થોડું લાલ મરચું નાખીશું. તો તૈયાર છે આપણી masala bhakri. એને તમે biscuit bhakri પણ કહી શકો, કારણ કે એ બિસ્કિટ જેવી જ બની છે.